નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આ
અગ્રવાલ સમાજ ઇકબાલગઢ દ્વારા અંગ્રેસેની જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે કે અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે વંશ પરંપરાગત ચાલી આવતી ભગવાન અગ્રસેનજી મહારાજની જન્મજયંતિ આસો સુદ એકમથી નવરાત્રિના પ્રથમ દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા અને આયોજન સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવે છે, જેમાં વહેલી સવારથી પ્રભાત ફેરી અને સવારે સાડા નવ કલાકે વાતે ગાતે અબીલ ગુલાલ અને ફટાકડાની આતિશબાજી વચ્ચે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવે છે, જેમાં અગ્રવાલ સમાજના દરેક અગ્રબંધુ ઉત્સાહભેર ભાગ લેવામાં આવે છે અને ગામના દરેક બંધુઓને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. છેલ્લે સમાજના અગ્રણી અધ્યક્ષ શ્રી આરબી અગ્રવાલ દ્વારા અગ્રસેન ભવનના ટોપ ઉપર અગ્રસેન ભગવાન શ્રીને ધજા અર્પણ કરવામાં આવે છે, તેમજ અભ્યાસમાં અગ્રેસર બાળકોને ઇનામ વિતરણ કરી પ્રસાદ મેળવી પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આમ ઇકબાલગઢ અગ્રવાલ સમાજ દ્વારા અગ્રસેન ભગવાનની જન્મજયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શ્રવણ અગ્રવાલ, satyna shikhar news, Iqbalgadh.